હું દલપત ખેતારામ ઓઝા, રહેવાસી કપુરાસી, તાલુકો લખપત, કચ્છ. અમે 1971 ભારત પાક યુદ્ધ વખતે પાકિસ્તાનથી હિજરત કરીને ભારતમાં આવેલ અને કચ્છમાં કપુરાસી ગામે ઠરીઠામ થયેલ અને અહીંના નાગરિક બનેલ.
હા ભૂદેવ.
પછી મારે વાત કરવી છે મારા ગામ કાસવો, જે નગર પારકર અને કારુંજરની તળેટીમાં આવેલ છે અને નગર પારકરનો મોટા મોટો ગામ છે. હવે એ ગામની અંદર એક સંત થઈ ગયા. એ સંત વિશે મારે થોડી વાત કરવી છે. સંતનું નામ છે પરમ પૂજ્ય મંગળ ભારતી બાપુ. હવે મંગળ ભારતી બાપુ આમ તો વાગડ બેલા, તાલુકો રાપરથી કાસવો ગામે આવેલ.
હા ભૂદેવ.
હવે એક દંતકથા છે કે કાસવો ગામના જે સ્મશાન હતા એની બાજુમાં એક પીલુડો વૃક્ષ હતો અને એની બાજુમાં એક ગાય આવી અને પોતે ત્યાં
દૂધ દઈ દીધી.
દૂધ દઈ દીધી. એટલે એ જગ્યાએ પછી મંગળ ભારતી બાપુએ એ જગ્યાએ મઢી બનાવી અને ખોદકામ કર્યો તો એક શિવલિંગ નીકળ્યું. એ શિવલિંગ નીકળ્યા પછી બાપુએ ત્યાં મંદિર બનાવ્યું અને મંદિર બનાવી અને ત્યાં રહેવા લાગ્યા. એ બાપુ પરચાધારી હતા અને એક વખત એમણે એમના ગુરુનો કે ભંડારો કર્યો. ભંડારો કર્યો ત્યારે આખા પારકરમાંથી માણસો સેંકડોની સંખ્યામાં આવેલ. હવે આવેલ ત્યારે આયોજન કરતા જે હતા એમણે કીધું કે બાપુ, આપણે લાડુ તો બનાવ્યા છે, પણ આ લાડુ જે છે એ પબ્લિક ઘણી છે અને લાડુ ખૂટી પડશે. બાપુ કે કાંઈ વાંધો નહીં, તમે આ પીપળો છે એ ભરી અને રાખો અને ઉપર કપડો ઢાંકી દો, આપણે ઘટ ખૂટી પડશે તો બીજા બનાવી લેશું. એમ કપડો રાખીને બાપુ બેઠા રહ્યા અને એ મેદની જે પ્રજા હતી એ તમામ જમી ગઈ, પણ એમાંથી એક ઓછો લાડુ નહોતો થયો.
વાહ વાહ.
એ લાડુ પછી બાપુએ કેટલા દિવસ દર્શનાર્થે જતા માણસોને શિરામણ કરાયા.
મહારાજ, તો તમારા ગામમાં એ વસ્તી કેરી કેરી હતી ભલા, એ ખબર?
અમારા ગામમાં રાજપૂતો દરબાર, લોહાણા, મહાજન, બ્રાહ્મણ, પછી મેઘવાળ વધારે હતા, કોલી હતા, બાવાજીની વસ્તી હતી.
મેઘવાળ વધારે હશે.
એના પહેલાં કુંભાર અને માળી હતા, એ 47માં ભાગી ગયા હતા. તમામ પ્રકારની વસ્તી હતી.
અને રબારી હતા? રબારી.
રબારી બાજુનો ગામ હતો, એમાં રબારીના 40 પરિવાર હતા. આજે ત્યાં મોટા ભાગના ત્યાં જ છે.
એ કયો ગામ હતો મહારાજ?
એ કાકરીઓ, રબારીનો વાઢિયો જ કહેવાતો.
અચ્છા, રબારી નોટ્યો 40 50 એક ઘર ખરા એમ ને?
40 ઘર હતા.
અચ્છા, હરજી રબારી.
હા, એ રબારી નો આખો જે ફળિયો હતો એ ગામથી 1.5-2 કિલોમીટર દૂર હતો.
અચ્છા અચ્છા
અને આમ કાસવો ગામ જે છે એ આમ ગામ મોટો હતો, ગામના પરા હતા.
અચ્છા.
એમાં કોલીનો વાસ અલગ હતો, જે કાકરીઓ કહેવાતો.
અચ્છા.
પછી બારી રાજપૂત પણ રહેતા.
અચ્છા, બારી.
બારી રાજપૂત.
એમ.
હા, જે વાગડમાં ભાગલા વખતે ભાગી આવ્યા.
હા, અત્યારે બારી. હા.
માળી હતા એ ભાગલા વખતે ભાગી આવ્યા. કુંભાર હતા એ ભાગલા વખતે ભાગી આવ્યા.
હિન્દુ કુંભાર હતા?
હિન્દુ કુંભાર.
અચ્છા અચ્છા.
જે અત્યારે બનાસકાંઠામાં એ બાજુ અને વાગડમાં રહે છે.
અચ્છા અચ્છા. હમ.
તેમના જે પરિવારના લોકો, વડીલો તો હવે હશે કે નહીં હોય.
અચ્છા.
તો મંગળ ભારતી બાપુ વિશે વાત કરતા હતા કે પછી ઘણો ટાઈમ ત્યાં રહ્યા.
તો ઉડત પાસે હું કરી
રહ્યા પછી એમણે જીવતે સમાધિ લીધી.
એમ.
હા, એ સમાધિ આજે પણ ત્યાં મોજૂદ છે.
વાહ. અને
મંદિર છે, મંદિરની ઉત્તર બાજુ. હું ત્યાં, મારો જન્મ ત્યાંનો છે અને મેં જાતે જોયેલી છે એ સમાધિ. અને એના પછી દેવ થઈ ગયા પછી એમના શિષ્ય હતા, એમની પણ સમાધિ બાજુમાં છે. એ દેવ થઈ ગયા અને બાપુએ જીવતા સમાધિ લીધી.
અરે વાહ. હમ. વાહ વાહ, સરસ સરસ.
હવે આ વિશે આવી વાત છે.
હા.
અને બાજુમાં જે એક પાણીની વાવ છે જે અખૂટ, એમાં વાડી થાય અને આખો ગામ પાણી ભરે તો પણ પાણી ખૂટે નહીં.
ખૂટે નહીં.
હવે બાપુની આ જીવતા સમાધિ વિશેની મારે વાત કરવી છે કે બાપુ સમાધિ લીધી ત્યારે બેલા ગામ જે છે અને વાગડથી આવન જાવન હતો, એટલે લોકો આવતા જતા.
હાજી. હા, ત્યારે હતો.
હવે એક ગામમાંથી કોઈક વાગડ ત્યાં બેલા મોટો ત્યારે ધમધમતો એક શહેર હતો, ત્યાં વેપાર વણજ ત્યાં થતો, એટલે વેપાર વણજે માણસો જતા.
શહેર હતો, હા. હવે હા,
એમાં ગામનો કોઈક માણસ બેલા ગયો હશે અને પગવાટે જતા કે ઘોડા ઊંટથી જતા, તો એ ત્યાંથી વેપાર વણજ કરીને પરત આવી રહ્યો હતો
બરોબર. વાહ,
ત્યારે ઘોડા ઉપર મંગળ ભારતી બાપુ જે છે એમને મળ્યા.
મજા.
એટલે એના સમાચાર પૂછ્યા, પાણી પીધા, સમાધિ લીધી એ જ દિવસે.
આ સમાધિ લીધા પછી મળ્યા, એ જ દિવસે મળ્યા.
પછી પાણી પીધા અને કઉંબો કર્યો. પછી આ સાફી જે ભૂંગળી
હા, ચલમ.
ચલમ પીધી અને બાપુ ત્યાંથી રવાના થયા. એ
પારકરમાં ગયા.
ઘરે આવ્યો.
બરોબર.
ઘરે આવ્યો એટલે ઘરે એમના ધર્મપત્ની હતા, એમને કામકાજમાં મોડો થઈ ગયો, જમવાનું બનાવવામાં મોડો થઈ ગયો, ઢોર ઢાંખર જે દોવાના હતા એને મોડો થઈ ગયો.
બરોબર. હા, એને મોડો થયો.
એટલે એમણે કીધું કેમ આજે એ બધો આવો? તો કે આજે તો અમે ગયા હતા શિવ મંદિરે, મંગળ ભારતી બાપુએ સમાધિ લીધી, સમાધિ લીધી.
જીવતા સમાધિ લીધી છે.
તો કે શું ખોટું બોલે છે?
હા
મંગળ ભારતી બાપુને આજથી 4 કલાક પહેલાં અમે ભેડી ચલમ પીધી, પાણી પીધા, મળ્યા છે, કસુંબા કર્યા.
હા, ચલમ પીધેલી, કસુંબા કર્યા.
તો કંઈ હશે, પરચાધારી પુરુષ હતા અને જીવિત સમાધિ લીધી એટલે એ જીવિત જ છે, પણ હકીકત સાચી છે.
હા હા હા,
પછી અમે ગામમાં પૂછા કરી તો હકીકત સાચી હતી.
વાહ ભાઈ વાહ,
અને એ જગ્યાએ આજે પણ મંદિર છે, લોકો દર્શન કરે છે. ત્યાં હિન્દુ વસ્તી જે રહી ગયા છે એ એમની સાર સંભાળ રાખે છે. અસ્તુ, જય માતાજી, જય શ્રી રામ.
વાહ ભાઈ વાહ. તો મહારાજ, તમારી જન્મભૂમિ એ જ કાસબો જ ને?
હા, કાસબો ગામે મારો જન્મ.
અચ્છા. અને મહારાજ, તમારો પરિવાર વેલ એજ્યુકેટેડ ખરો? તમારા પિતાજી, તમારા?
મારા પિતાજી પ્રાથમિક શિક્ષક હતા, મારા મોટા ભાઈ પ્રાથમિક શિક્ષક હતા અને ત્યાંથી મારા પિતાજી ત્યાં પેન્શન મેળવતા હતા.
વાહ ભાઈ વાહ,
એટલે અમે ભારતમાં આવ્યા એટલે ભારત સરકારે અહીંયા પેન્શન આપ્યું.
તમને પેન્શન આપેલું,
અને મારા મોટા ભાઈ હતા એ ત્યાં શિક્ષક હતા, એટલે અહીંયા ભારત સરકારે પણ પ્રાથમિક શિક્ષક તરીકે ખાસ છૂટછાટ આપે, નોકરી આપેલી અને અહીંયા ઠરીઠામ થયા.
હે, નિમણૂક આપેલી. વાહ ભાઈ વાહ. ચલો, જય હો, જય હો, જય શ્રી.
અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.